સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
હા બોલો.
હાલો, મારે તમને પ્રશ્ન કરવા છે બે, તેમ હોય તો.
હા બોલો. હું શું છે?
મને પ્રકાશ બહુ દેખાય છે.
હમ.
રાતે હું ગમે તેને મારી સામે બેસાડું કોઈ પણ પુરુષને કે સ્ત્રીને, તો એનું બીબું મને દેખાય ને આખી દિવાલે થઈ જાય, બ્રહ્માંડમાં મને મોટા મોટા બીબા એના દેખાય.
હમ. હમ.
મારું મને દેખાય, બીજાનું દેખાય, પછી કે ચકલા કે કબૂતર કે ગમે તે પ્રાણી માત્ર, કમાડ જોવું, દિવાલું જોવું, તો એ બધું જ મને આકાશમાં એવડું એવડું દેખાય, એથી વિશાળ દેખાય બહુ મોટું એમ.
હમ. હમ હમ.
પછી હાવ અંધારું કરીને રૂમમાં બેસું એટલે મારા શરીરમાંથી પ્રકાશ આખી રૂમમાં ફેલાય, આવું બધું થાય ખરું એમ.
હમ. હવે બીજા કોઈ ભાળે પ્રકાશ?
હા, બીજાને બતાવી શકું એવું થાય. હા, બીજા જોવે, હું હું કહું એમ બેહાડ દઉં અને પછી એમ કહું આવું જોવો, એટલે બીજા બધાને દેખાય એવું એવું થાય. અને બધાનું જો.
એમને તમે તમે તો એમને હવે રાત્રે તમે લાઈટ બંધ કરી દો તમારા રૂમમાં, અને જે લાઈટ જગતી હોય એવો પ્રકાશ પડે.
હા હા, લાઈટ તો કાંઈ જ ન કહેવાય, એવો કાચ જેવો ચોખ્ખો એકદમ.
હા હા, એ તમે ભાળો કે બીજા બધા ભાળે પાછા?
નહીં, હું બધાને બતાવું તો બધા ભારે, નકર ન ભારે. હું એમ કહું કે હું આમ કરું તમે જોવો તો જોવે એમ, બાકી હું એકલી જોઉં એમ.
હમ.
આમ બતાવું તો જોવે ખરા, બધા જોવે.
બધાને દેખાય.
હા, બધાને દેખાય. મારી સામે બેહાડું એટલે દેખાય બધાને એમ. એવું મેં બધું કરી જોયું, પણ આ એક અનુભવ બાર મહિનાથી ચાલુ છે.
હમ હમ.
અને મોઢામાં એવો રસ પડે, એવો રસ પડે ને કે અવાજ ક્યારેક ક્યારેક અવાજ હાવ વયો જાય, એટલો રસ પડે.
હા. હમ હમ.
આપણને એમ થાય કે આ ઠેઠ ગળા સુધી ભર્યું છે અને અવાજ નીકળતો નથી એમ, એવું એવું થઈ જાય.
હમ હમ.
એને મહેતાય ફૂલી જાય, એને મહેતાય એવું થઈ જાય, મોઢા આખામાં ચાંદા પડી જાય.
હા હા.
એને મહેતાય પૂનમને અમાસ આવે ને તો એ મારું મોઢું ભરાઈ જાય આખું, ગળા સુધી બધું ઉપડી જાય.
હમ. હમ હમ
એની મહેતાય પૂનમ જાય, આ પૂનમ ગઈ આજ કાલે, આજ મોઢામાં સારું થવા માંડ્યું, દવા ન લેવી પડે એમ, એવું થાય એમ.
હમ. હમ. હમ હમ.
બેઠી હોય હું, પછી રૂમ બંધ કરીને એકદમ અંધારું કરી નાખું, પછી મારા શરીરમાં જ પ્રકાશ ચાલુ થાય એ મને દેખાય એમ.
હા. હમ હમ.
હું સૂતી હોય ને એટલે ચકડું થઈ જાય એમ, મારું કેમ કવર થઈ ગયું હોય એવું એવું થાય.
હમ. હમ. હા હા. હમ.
અને બે નેણામાંથી ના મોતી જેવા ટેણા ચમ પડતા હોય એવા પ્રકાશના બિંદુ પડે, પીલા પીરો કલર ને વ્હાઈટ કલર, એ તો સખત ચાલુ જ રહે એમ.
હમ. હમ હમ હમ. હવે આમાં પરેશાની છે તમને? તકલીફ છે?
હા, જરાય નહીં, નહીં જરાય નહીં, આનંદ છે બહુ.
તકલીફ છે તમને આમાં? ના, તો પછી જોયા કરો. આ છે માયા છે, એ
એમ નહીં, પણ તમારા તમારા અનુભૂતિમાં કંઈ પણ હોય તો કયો એમ.
આ માયા છે, ઈશ્વર નથી.
હા હા હા
બરોબર?
હમ.
તમને કાંઈ તકલીફ ન હોય તો જોયા કરવાનું અને ચમત્કાર નહીં કરવાના.
હા હા. હા હા, એવું કોઈ નહીં કરાવવાનું એવું થયું.
હા, ચમત્કાર નહીં કરવાના કોઈ, બરોબર?
હા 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 હા
તમને કાંઈ તકલીફ ન હોય તો એને જોયા કરો,
હા હા. નહીં જરાય આનંદ છે.
બરોબર? અને ઈશ્વર આ જે દેખાય છે ને જે બધું થાય છે ને એ ઈશ્વર નથી.
હા હા હા. હમ હમ
પ્રકાશ છે, તમે ભાળો, તેજ ભાળો આખો, તો એ ઈશ્વર નથી.
હમ હમ હમ
પરમાત્મા જે આપણે કહીએ ને એ એ નથી.
હમ
આ બધી માયા છે.
હમ
જે કાંઈ તમને દેખાય, જે કાંઈ થાય એ બધી માયા છે.
હમ હમ હમ.
લ્યો,
હા હા
બરોબર? અને તકલીફ થતી હોય તો જે કાંઈ કરતા હોય એને બંધ કરી દેવાનું.
હા. કઈ કરતી નથી હું તો, અંદર હાલે એને હાંભળા કરું છું.
એમ નહીં, એના એના માટે એના માટે તમે જે કાંઈ પ્રયત્ન કરતા હો કે સ્મરણ કરતા હો બેસીને,
હમ. હા હા, ઈશ્વર માટે સમરણ તો પણ એને મહેતા ચાલે, હું કઈ ચલાવતી નથી, અંદર હાલે હાંભળા કરું
હા બસ એને જોયા કરવાનું. તમે જે જે ચાલે ને અંદર, બરોબર, એને જોયા કરવાનું.
છે. હમ હમ હમ.
જે કાંઈ મંત્ર તમને સંભળાતો હોય તો હા તો તો હા બસ એને સાંભળ્યા કરવાનું.
હા, મંત્ર સંભળાય ને એ સાંભળ્યા કરો આખો દિવસ. એ અખંડ ચાલુ રે, ક્યારેક બંધ થાય ક્યારેક ચાલુ થાય, એવું થાય.
હા
એને જોયા કરું, સાંભળ્યા કરું એમ. અને ભજનનું આમંત્રણ આવે તે ભજન ગાવા જાઉં, બે વસ્તુ કરું છું બસ.
હા, એટલે જે પ્રકાશ છે ને
હા. હમ હમ.
એને જે જોનાર છે ને એ તમે છો.
હા હા. છે. હા હા
જે મંત્ર તમને સંભળાય છે ને
હા હા હા.
એ સાંભળનાર જે છે ને
એ જ આપણે છીએ એમ.
એ એ છીએ, બરોબર?
હમ હમ. હા હા.
એમ
હમ હમ.
કયો બીજું?
બસ બસ શાંતિ. સુરત આવો છો કે નથી આવતા ક્યારે?
ચમત ના, સુરત તો હમણાં એક દિવસ આવ્યો હતો, કામ હતું એટલે.
તો આવો ને ઘરે આવજો ગમે ત્યારે આવો તઈ.
બાકી આમ નથી આવતો. આમ હા એમ નથી હું
હમ, પધરામણી કરજો આવો તઈ.
એમ પધરામણી ને એવું બધું કરવાનું તો કાંઈ હોતું જ નથી.
એટલે અમે તો અમારે અમારે જે ફરજ હોય એમ કે ભલે ને અમતા આવજો એમ.
ના ના, પણ આપણે એવું કોઈ ઓલું છીએ જ નહીં. આપણે હું કાંઈ જો મહંત નથી, ગુરુ નથી, આચાર્ય નથી.
હા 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 હા. એ તો જે જે અસલ કરી ગયા એ કાંઈ હોય જ નહીં.
હા, એટલે એ હું કાંઈ એ શું નહીં.
એમ નહીં, આવો તો ઘડીક બેસવી એમ, એમ મળે તો તમને, નકર તમને કહો તો અમે આવીએ, તમે ઉતરાવો અહીંયા.
હા, ના ના, એ હું એક જ એક જ દિવસ મારે ઓલું હતું ને કામ દવાનું થોડુંક, એટલે સવારે છ વાગે ઉતર્યો ને સાંજે છ વાગે કામ પતાવીને નીકળી ગયો હતો.
હા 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 છે. એમ નહીં, ક્યારેક આવ્યા હોય ને બે દિવસ કે રાત રોકાણા હોય, તમારે આવવાનો ટાઈમ ન હોય તો અમે આવી જઈશું, ભલે ગમે ત્યાં હોય એમ.
એ લગભગ છ વર્ષે.
એમ એવું કઈ ઓલું કરવા, સત્સંગ કરવા કે કઈ પધરામણી કરવા ને એવું કઈ કરવા તો હું જતો જ નથી.
એમ એમ નહીં એમ નહીં, આમ તો ખાલી મળવા એમ.
ના ના બસ.
હા એમ.
ના, એ તો ઈ ઈ તમારે આ બાજુ આવવાનું થાય ને ભાવનગર, બરોબર?
હા. હમ
તો અમસ્તું મળવા આવવું હોય આવજો, દર્શન કરવા માટે કે એવું નહીં.
હા હમ.
હું કઈ એવો ઓલો નથી, ભગવાન નથી કે ગુરુ.
કયું ગામ કયું કયું ગામ?
ભાવનગર, ભાવનગર પ્રોપર,
પણ એમ નહીં, ભાવનગર ઠીક, ભાવનગર જ રહે.
પ્રોપર ભાવનગરમાં જ છે, બરોબર?
ઠીક, હા એમ. હા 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 હા. તે કાંઈ દિવાળી આવી તો ક્યારેક આવશો.
અને ના ના ચોક્કસ પધારજો.
હા, તમારા સાંભળતા હોય ને તે મેં કીધું લે પ્રશ્ન કરો એમ.
હા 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 બોલો.
હલો, તો તમે તમને તમારું ઘર મળી ગયું હશે ને?
હે,
તમને તમારું ઘર મળી ગયું હશે ને અંદરનું એમ?
એવું કઈ કહેવાય નહીં ને કઈ.
કેમ કહેવા જેવું નથી કાંઈ?
હે
કઈ કહેવા જેવું નથી એમ છે?
ના, એટલે એવું અમારે મોઢેથી તો ન જ બોલાય ને એવું
છે હા હા, પણ મળ્યું હોય છે તો જ ખાતરી હોય ને એમ.
એવું કહેવાય. એ તો હવે બીજાને ખબર પડે, બીજાને ખબર પડે.
હમ હમ.
બાકી આપણે કઈ કહેવાય, આ અત્યારે કહેવાતું નથી કોઈ વસ્તુ કઈ, સમજાણું?
આપણી સહી કોક કરે, આપણે ન કરાય. હા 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 હા.
એટલે એવું બોલાય નહીં. તમને તમને એવું.
મને એવો પ્રશ્ન થયો એટલે મેં કીધું તમને એમ.
હા, ના ના કઈ કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
હા, ઘર ગોતવા માટેની મહેનત છે.
પણ એવી આ નથી પડાતી નહીં, એમાં એવી આ નથી પડાતી, સમજાણું?
હા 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 હા. એ તો બીજા જ સહી કરે ને, આપણે શું સહી કરવાના?
હા, એમ
આપણી પારખની બીજાને ખબર હોય, આપણને શું ખબર હોય?
બસ એમ. અને થાય તો હું એને, ન થાય તો આપણે શું ફેર પડે કદાચ.
હા હા હા, એ તો એમ જ હોય. આ તો હરીની દયા થાય તો જ થાય, નકર હરીની કૃપા વગર કોઈથી કાંઈ થાય એવું જ નથી.
હા હા હા,
એની મરજી હોય તો જ થાય, નકર આપણે બધું કરવું જ છે, આપણેથી કાંઈ થાય?
નહીં.
ચલાવવા વાળો તો ઈ છે.
હમ હમ. તમને સંતોષ થયો મારા જવાબમાં?
મને થયો સંતોષ. હા હા હા, સંતોષ થયો એટલે તો અંદરથી માયલાએ કીધું કે એમ પ્રશ્ન કર એમ, તે મેં કર્યો.
બસ, આ ગુરુ કૃપા. એમ એમ નહીં નહીં, પ્રશ્ન તમને જવાબ મળી જતો હોય પરફેક્ટ, તો એ જવાબ ક્યાંથી આવે?
હા હમ. હા હા, પણ એક વાત મને એ બહુ ગમી તમે.
જે જે સવાલ જેને કર્યો કે નહીં એને જવાબ આપ્યો છે.
હા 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 હા
સવાલ આપવા વાળો એ છે ને સવાલ કરવા વાળો એ જ છે ને જવાબ જવાબ આપવા વાળો એ જ છે.
હા, કરવા વાળો એ જ છે. હા, પણ તમે મને એક પ્રશ્ન આ કર્યો ને કે સામે બેસાડીને કોઈને બતાવવાના, એ પ્રશ્ન મને બહુ જ ગમ્યો.
હમ
કારણ કે હું સામે બેસાડીને બધાને બતાવું ને કે મારા શરીરમાં જાણ તાકાત ન હોય ને એવું થઈ જાય, ઘડીક પૂરતું, સણવા પૂરતું એવું થાય એમ.
હમ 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 હા હા હા.
એવું થતું હતું એટલે મને તમારો પ્રશ્ન બહુ જ ગમ્યો એમ.
નહીં, એમાં શું છે, એ એ જે છે ને તમે ધંધે લાગો છો એને ચમત્કાર કહેવાય.
હા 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 હા, હું સમજી ગઈ, પણ તમે થોડુંક કીધું તો મને ખબર પડી ગઈ.
બરોબર? હા હા.
હા, એ વાત હાવ સાચી કીધી.
પછી પછી તમે ખરેખર જે શાંતિનો જે અનુભવ તમે જે કરતા હો ને એ ન થાય
હા. હમ હમ. ના થાય, સાચી વાત છે.
એમ.
હા, એ મને બહુ મસ્ત બસ આનંદ થયો એ એક પ્રશ્નથી એમ.
હા હા હા.
હમ.
અમને તો અમારા ગુરુએ પહેલેથી બતાવી દીધું છે, કહી દીધું છે કે ચમત્કારમાં ક્યાંય ઊભું જ નહીં રહેવાનું.
હા હા. હમ હમ.
ચમત્કાર કરવાના ને ત્યાં કઈ ઊભું નહીં, જ્યાં ચમત્કાર થાય ને ત્યાં ઊભું નહીં રહેવાનું.
હું તો બધું જોયા કરું, હું ક્યાંય નથી જાતી.
બસ.
ભજન ગાવા એક જાઉં છું, કોઈ સંત પાસે નહીં, ક્યાંય નહીં, કોઈ આશ્રમે નહીં, ક્યાંય નહીં.
હા હા.
મારું ઘર ભલું ને ભજન ભલું.
બસ.
પણ મારી બેને મને એવું કીધું કે એ ચંદુભાઈ છે તે બધા જવાબ આપે, આપણા ગુરુજી નથી, તે તું પૂછીએ કે એમ.
હમ હમ.
એટલે મેં તમને પ્રશ્ન કર્યો, નકર હું તો જોયા કરું અખંડ, જે કંઈ હાલે એ બધું નહીં નવું દેખાય, નહીં નવું દેખાય.
હા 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 હા. હા હા. હા
પણ મને એક અંદર સંભળાય ને એનાથી આનંદ છે, આ જોયેથી આનંદ નથી.
હા. હમ હમ.
જે આ કીધું ને દસ પદાર્થ મિથ્યા એમ, કે ઈ ખુદને ખબર પડે કે આ બધું મિથ્યા જ છે, ગમે તેવું જોવી તોય, સોનાની નગરી જોઈ તોય મિથ્યા જ છે એમ.
હા હા હા.
કઈ હરખે શોખ ન હોય ગમે તેવું બતાય તો એમ.
હા હા હા. હા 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 હા.
પણ આ તો એક તમને પ્રશ્ન કર્યો એમ કે આ હા.
ના ના ના, કઈ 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 વાંધો નહીં.
હમ
અને ખરેખર ઘરનું ઘર
હમ.
મળી જાય ને, ઘરનું ઘર આજે તમે કીધું ને એનો જવાબ તમને આપો.
હા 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 હા
હવે ઘરનું ઘર જયારે મળી જાય ને ત્યારે જ બહાર જવાની ક્યાંય ઈચ્છા નથી થતી.
હા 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 હા, બસ ક્યાંય ન જવાની ઈચ્છા થાય.
કોઈ કોઈ ઈચ્છા ન થાય, જે થતું હોય ને બસ એ થવા દેવાનું હોય ને જોયા કરવાનું હોય
હમ. હા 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 હા.
એમ.
એવું તો અનેક જોયું બધું, બધા એનું આમ ભગવાનનું આમ, પછી અંદર અંજવાળું હોય ઈ, પછી નાભીમાં થાય ઈ, બધું. પણ એ ઘણું તો હું મારે વાય ને વાય ડિલેટ થઈ જાય, યાદ ન રહે. હું અભણ છું એટલે મને યાદ ક્યાંય ન રહે.
હા હા.
અને યાદ હું કઈ રાખું ને, હું કહું આ મારું ઘર નથી, આ મારું ઘર નથી.
પણ એ ભૂલવાનું જ છે, બધું ભૂલવાનું જ છે, યાદ કઈ રાખવાનું જ નથી.
હા, પણ નો એમ નહીં, યાદ ન રાખવું હોય તોય ઓલો ભૂલવાડી દે, કોઈ એમ કહેવાનું બારું જ નહીં, તક જ નથી એમ.
હા હા હા
અત્યારે હું ફોન કરતી મારી બેન કે ઉપરા ઉપર કર માને એમ, કે મેં મારી બેનને તરત જ કીધું ગઈ પલ પાછી ફેર નહીં આવે મૂરખ મૂંડ ગુમાર એમ.
હા
અત્યારે મને તક મળે એટલે હું ફોન કરી લઉં એમ.
હા હા હા.
હા, એવું થયું એમ.
કઈ વાંધો નહીં, જે કઈ થાય ને એને જોયા કરવાનું, બરોબર એમ.
હા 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 એ હા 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 છે.
બાકી બીજું કઈ છે નહીં. હો.
અને આ રસ પડે એનું એની ઈ જોયા કરવાની એમ.
હા. તો એમાં મેં શું શું કીધું તમને કે તમને એમાં તકલીફ થાય શરીરને તો એ બંધ કરી દેવાનું.
હમ હમ. પણ તકલીફ નથી થતી, પણ આ મારે ભજન હોય ને.
ના તો પછી તો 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 તેને એમાં કઈ ઓલી નહીં, શરીરને તકલીફ પડે ને રોગ થાય એવું કઈ થાય તો તો એ વસ્તુ હા ને
હમ. હા, નહીં, કાંઈ જ નહીં, કાંઈ જ નહીં. અમુક શરીર તાજું રે. અને રાત દિવસ જાગું, બે બે ત્રણ દિવસ જાગી હોય ને તોય શરીરમાં તાકાત પૂરતી એટલી જ હોય એમ, મસ્ત હોય એમ.
હમ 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 હમ
આળસ ન થાય, બગાસું ન આવે, કામ કરવાની આળસ નહીં, પગ ન દુખે, કોઈ દિવસ કાંઈ પણ ન થાય.
હમ હમ હા, બસ બસ,
હરિની કૃપા એ. હા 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 તો મેં કીધું તોય તમને પ્રશ્ન કરવી એમ, કઈ રસ્તો હોય તો એમ.
બરાબર. જો રસ્તો એનો એ મેં તમને કીધું કે જે કરતા હોય એ ભજન કરતા હોય, બરોબર, અને ભજન કરવાથી આવું બધું થાય છે.
એટલે હમ હા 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 હમ
એમાં ઘણા બધાને શરીરમાં તે રોગ થાય છે.
ના ના, મને નથી કઈ થતું.
હા, એટલે એ શું હોય છે, એ શું હોય છે કે તમે પૂરેપૂરું માર્ગદર્શન વગર જે ધ્યાનના માર્ગે સીડાવો ને
હા હા હા, એટલે પ્રશ્ન કર્યો. હા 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 એટલે
ત્યારે આવું થાય છે.
હા હું
પણ એ માર્ગે સીડ્યા હોય અને કાંઈ શરીરને તકલીફ ઊભી થાય તો એ માર્ગમાંથી હટાવી લેવાનું મન તમારું.
હા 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 હું પણ ધ્યાન નથી કરતી હો.
સમજાણું? હમ પણ એ કર્યું હોય તમે કાંઈક.
હું તો સાંભળું અંદર, આ સાંભળું છું, અકન જાપ હાલે ને એને સાંભળું છું ને ઉઘાડી આંખે જોઉં છું.
હે, હા હા
હું ધ્યાન કરતી નથી, આંખ બંધ કરીને ક્યારેય હું બેઠી નથી દસ પંદર મિનિટ એમ.
હા હા હમ નહીં હમ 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 નહીં, પણ એમાં એવું છે, આ વસ્તુ આ બધું જે છે ને જાણતા અજાણતા કાંઈક ભલે તમે બેસીને ધ્યાન ન કરતા કર્યા હો, બરોબર, પણ જાણતા અજાણતા કાંઈ પણ જે આપણે જે આધ્યાત્મિક માર્ગ છે ને એ માર્ગમાં તમે ગયા હો,
હા, ખોટું તમારી પાસે બોલાય નહીં ને કાંઈ. ઉઘાડી આંખે જોઉં છું. હા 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 એમાં ગઈ છું. હા, હા હા હા
સમજાણું? એટલે એના લીધે આ થયું. એમના એમનામ તો બધાને કેમ નથી થતું?
હા, એ વાત સાચી છે. નહીં, એમાં છું એ, હા, એમાં પૂરી છું એમ, રંગાયેલી છું એમ કે ભજન સત્સંગ સિવાય મને કાંઈ ગમતું નથી.
હે, હા એમ, હા.
ઘરના સભ્ય મને એમ થાય કે આ ક્યાંક બધા વહી જાય ને કે હું વહી જાઉં તો સારું, એકલો એકલા એકલે એટલી મોજ આવે એમ.
નહીં, પણ હવે એવી સ્થિતિ બનાવવાની કે ભલે બધાય હોય, તમે બધાય,
હા, એમ નહીં, એવું આમ અંદરથી થાય, આમ તો બધા અંદર રહીને જ કરવી છે એમ.
હા
પણ આ બે વસ્તુ જ ગમે જીવનમાં, બસ ક્યાંય જવાનું ન ગમે, ભજન હોય જવાનું, ન કે નહીં, ઘરે ને ઘરે રહીને કામ કરવાનું ને ભજન અંદર હાલે એ સાંભળવાનું બસ.
હા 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 હા. જે જો જે દેહના દેહના જે કાર્યો હોય ને, વ્યવહારના કાર્યો હોય, જે કાંઈ જવાબદારી હોય, હવે તમે જે કાંઈ કરો ને એ તમારું ભજન છે.
હમ હા, એ તો કરવા જ પડે. હમ હા હા હા, એ તો કરીશ.
તમે છોકરા મોટા કરો, આવું હારાને રાખો, છોકરાઓને પરણાવો, ભણાવો, એ બધું જે કરો ને એ બધું એ તમારું ભજન છે.
હા હા હમ હમ એ બધું થઈ ગયું. હા હા હા, એ તો આમ બધું બોલવું એ ભજન થઈ જાય, જે કઈ કરવી.
હવે વ્યવહારમાં જ્યાં વ્યવહારમાં લગ્ન હોય તો જવાનું તો એ ભજન, મરણ હોય તો એમાં જાવ તો એ ભજન.
હા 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 બધું ભજન. હા હા હા
હા, પણ ભજન ક્યારે કે તમે એનેથી જે પર થયા હો, તમે એને ખાલી જોયા કરતા હો, બરોબર, તો એ તમારું ભજન.
હા હમ હમ હા હા.
હા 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 હા.
એમ તમે તમ તમારા તમને તમને ભૂલી જાઓ અને વ્યવહારમાં ઘૂસવાઈ જાઓ તો એ ભજન નહીં.
હમ હમ. હા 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 હા. નહીં, ભજન નહીં, સાચી વાત છે.
હા, પણ કોઈના મરણમાં ગયા છો તો તમને ખબર હોવી જોઈએ કે હું આ મરણમાં ગઈ છું.
સરસ વાત કરી લે. હમ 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 હમ.
કોઈના લગ્નમાં ગયા હો તો તમને ખબર હોવી જોઈએ હું લગ્નમાં ગઈ છું.
હા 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 હા.
બરોબર, આ શરીરને લઈને હું ગઈ છું.
હા, ત્યાં ભૂલવાનું નથી.
હા, બસ, તો આ તમારું ભજન.
હા હા હા. એટલી જાગૃતિ હોવી જોઈએ, ગમે ત્યાં જાય તો અહીં ભજન કરવા ન થાય એમ.
હા હા, આ તમારું ભજન છે.
હા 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 હા.
જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડીંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.